સામઢી મોટાવાસ ગામે નવીન વર્ગખંડો અને લાઇબ્રેરીનું લોકાર્પણ અને બ્લડ કેમ્પ યોજાયો. પાલનપુર તાલુકાના સામઢી મોટાવાસ કૃષ્ણનગર પ્રાથમિક શાળા ખાતે આજે નવીન વર્ગખંડોનું પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય પંચાયત સંચાલિત ગામની નવીન લાઇબ્રેરીનું પણ ધારાસભ્ય દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. ગ્રામ્ય પંચાયતના ઉત્સાહી સરપંચ કરણસિંહ સોલંકી દ્વારા દાતાઓના સહયોગથી સુંદર લાઇબ્રેરી બનાવવામાં આવી છે, જ્યાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર વિદ્યાર્થીઓ હવે આ લાઇબ્રેરીમાં પુસ્તકો વાંચન કરી પરીક્ષા પાસ કરી શકશે. આ પ્રસંગે સમગ્ર ગ્રામ્યજનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચ સહિત ઉત્સાહી યુવાનોએ બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાન કર્યું હતું. ગ્રામ્યજનોના સહયોગથી ગામની ચાર જેટલી શાળાઓને બટુક ભોજન પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિકેત ઠાકર, રોટરી સેવાદળ ગઢના પ્રમુખ નાનજીભાઈ કણેર, બનાસ ડેરીના ઝોનલ અધિકારી ધરમસિંહભાઈ, ભાજપ પક્ષના પદાધિકારીઓ મોતીભાઈ પાળજા, ખુશાલભાઈ અંબાણી સહિત આજુબાજુના ગામના ડેલિગેટો, સરપંચો, આચાર્યો અને ગ્રામ્યજનો આવા વરસાદી માહોલ હોવા છતાં પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે સામઢી મોટાવાસ ગામે કૃષ્ણનગર પ્રાથમિક શાળામાં નવીન ઓરડા બનાવ્યા છે. તે માન્ય ધારાસભ્ય અનિકેત ઠાકર સાહેબ પધાર્યા હતા. એમના વરદન હસ્તે ઓરડાનું લોકાર્પણ કર્યું અને બાદમાં લાઇબ્રેરીનું ઓપનિંગ કર્યું સાહેબના હંગાતે હાથે. અને ગામના યુવાનો બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે, તો બ્લડ હાલ આપી રહ્યા છે. અને ગામ લોકો અને આજુબાજુના વિસ્તારના સરપંચો, જિલ્લાના આગેવાનો, ગામના આગેવાનો તથા સ્ટાફ, પ્રાથમિક શાળાના બધા સામઢી મોટાવાસના પ્રાથમિક શાળાના સ્ટાફ બધો એમ કરીને બધું ગામનું આયોજન કરેલું છે.
હું કનુભાઈ દેસાઈ, કોમ્પિટિટિવ એક્ઝામ સાથે હું તૈયારી કરું છું કોમ્પિટિટિવ એક્ઝામની. અમારા સામઢી મોટાવાસ ગામની અંદર જે કોમ્પિટિટિવ એક્ઝામ સાથે સંકળાયેલા ઘણા બધા યુવાનો હતા અને તેમજ લાઇબ્રેરીની ખૂબ આવશ્યકતા હતી. ત્યારે સરપંચને રજૂઆત કરતાં સરપંચશ્રીએ અને દાતાશ્રીઓએ અમારી લાગણી અને માગણીને ધ્યાનમાં રાખીને અમારા ગામની અંદર ખૂબ સારી લાઇબ્રેરીનું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે અને યુવાનોને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેનું એક સારું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. આ બદલ દાતાશ્રીઓનો અને સરપંચશ્રીનો આભાર માનું છું. સાથે જ આ લાઇબ્રેરીમાંથી અમને ખૂબ સારું એવું કોમ્પિટિટિવ એક્ઝામ માટેનું વાતાવરણ પૂરું પડી રહ્યું છે અને પુસ્તકોની વ્યવસ્થા પણ સારી એવી થઈ રહી છે. દાતાશ્રીનો સારો એવો સહયોગ મળી રહ્યો છે અને આ બદલ અમે યુવાનો વતી હું કનુ દેસાઈ કોમ્પિટિટિવ એક્ઝામ સાથે સંકળાયેલો છું, સાથે તૈયારી કરી રહ્યો છું. દરેકનો, સરપંચશ્રીનો, ગ્રામ પંચાયતશ્રીનો, દાતાશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું.